કે હવે આમાં સંતોષ રાખજો. હા, ઓલા બેન્ડ વાજા વાળાને આપણે પાંત્રીસ હજાર રૂપિયા આપી દીધા હોય ત્યાં તો આપણે એમ કે ભાઈ તું પાંચ હજાર વધુ લેજે પણ બેન્ડ વ્યવસ્થિત વગાડજે. કહીએ ને? કહીએ છે? જોરથી બોલો. હા, પેલા ફૂલ વાળાને કહીએ હાર હારા બનાવજે મોતી વાળા, સો રૂપિયા વધુ જોતા હોય એટલે લઈ લેજે. કહીએ છે ને? કેટરસ વાળાને કહીએ થાળી વ્યવસ્થિત આખી બનવી જોઈએ, બસો ની તું અઢીસો ની થાળી એક બનાવજે પણ ટેસ્ટ બરોબર આવવો જોઈએ. કહીએ છે? બોલો. પણ જયારે બ્રાહ્મણ એમ કહે કે લગ્ન કર્યા છે ધામધૂમથી, તમે આટલા તમારી શક્તિથી આપો, બ્રાહ્મણ ડાયરેક્ટ નહીં માંગે, પેલા એમ કે તમારી શક્તિ પ્રમાણે આપો. અને ત્યારે આપણે સમજીને આપવું જોઈએ કે ત્રણ ત્રણ એમાં લગ્ન કરાવવા, બ્રાહ્મણો કહેતા હોય કે ત્રણ ત્રણ ચાર ચાર કંઈક ધક્કા થાય. હા, લગ્ન લખવા જવું પડે, પાછું મંડપ રોપવા જવું પડે, પાછા ઓલા કંઈક મામેરા મામેરો લઈને આવે એને વધાવવા જવું પડે. હા, જાન આવે ત્યારે પાછા જાનને પોખવાનું, પાછા લગ્ન કરાવવાનું, પાછું પૈ હિંસવાનું, પાછું એ દિવસે થાકેલા પાકેલા હોય એટલે ઘરે જે સ્થાપન કર્યા હોય એનું વિસર્જન ન થાય એટલે પાછું બીજા દિવસે વિસર્જન કરવા જવાનું, કેટલા ધક્કા થાય. હવે સારા પ્લમ્બરને આપણે ઘરે લાવીએ ને નળના આટા ચડાવવા તો એ બસો રૂપિયા લઈ જાય. લઈ જાય છે? બોલો, લઈ જાય ને? બ્રાહ્મણોને એટલા બધા ધક્કા થાય, પાંચ છ, હા, એક ધક્કાના તમે ત્રણસો રૂપિયા ગણો તો એ કેટલા થાય? પાંચ તેરી પંદરસો તો એ થાય. બીજો પૂજા પોલ આવ્યો હોય એના ગણો. હમ છતાં આપણે અગિયારસો ને એકવીસો રૂપિયા આપીને કઈ સંતોષ રાખજો. હા, જેટલી જરૂરિયાત છે મોંઘવારી પ્રમાણે આપો. નહીં એવું બ્રાહ્મણો ડાયરેક્ટ એટલું બધું માંગતા પણ નથી, પણ જે અત્યારે મોંઘવારી છે એ પ્રમાણે તો તમે બ્રાહ્મણોને આપો. એનું પણ કુટુંબ પરિવાર હોય છે, એને પણ ઘર ચલાવવાનું હોય છે. યોગ્ય દક્ષિણા આપો. એવું નથી કહેતો કે તમે પાંચસો આપતો હોય ત્યાં હજાર આપી દેવા, પણ યોગ્ય જે થતું હોય એટલું આપો. અને એ જે યોગ્ય દક્ષિણા આપેલી હશે અને બ્રાહ્મણ જે રાજી થશે ને એ જે આશીર્વાદ મળશે ને એ આશીર્વાદ ફળે નહીં ત્યારે એ જેટલી દક્ષિણા આપી હોય ને મારી પાસેથી લઈ જજો, હું કહું છું અહીંથી બેઠા બેઠા જાઓ.